ઉપલેટા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ગરબી મંડળની તમામ ચૌદસો બાળાઓનું જમણવાર કરવામાં આવ્યું. ઉપલેટા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ગરબી મંડળીની તમામ ચૌદસો બાળાઓનું જમણવાર કરવામાં આવ્યું. ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નવરાત્રિના ચોથા નોરતે સમસ્ત સમાજનું દાંડિયા રાસનું આયોજન તેમજ ઉપલેટા તેમજ તાલુકાની બાળાઓને નવરાત્રિમાં અંદાજે ચૌદસો બાળાઓને ભોજન કરવામાં આવ્યું. તેમજ આ સંસ્થા દ્વારા અનેક કાર્ય કરવામાં આવે છે, જેમાં શિયાળામાં ગરીબ માણસોને ધાબળા, ચોમાસામાં તાડપત્રી, ઉનાળામાં દર અઠવાડિયાના દિવસે ઠંડા પાણી અથવા છાશનું વિતરણ કરવામાં આવે છે અને સ્કૂલના સમય ચોપડાનું પણ અડધા ભાવના દરે વિતરણ કરે છે. તેમજ દશેરા પર મીઠાઈ તેમજ ફરસાણ વિતરણ કરવામાં આવે છે. તેમજ જૈન જાગૃતિ સેન્ટર કાયમને માટે કાર્ય માટે આગળ હોય છે. ઉપલેટાને આજુબાજુના સ્કૂલના છોકરાઓ, ગરીબ માણસોને પૂરેપૂરો લાભ મળે છે.